હા મો
હું બોલા ફોટો પાડ લે આમથી.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
મેગી અહીંયા મૂકી દે, મેગી અહીંયા, મેગી અહીંયા મૂકી દે કેવલ.
રાતનો વીડિયો બનાવી છે, મેગીનો પ્રોગ્રામ ને એવું છે.
આમાં દશા લાઈટ
તો આપણે બધા બેઠા છે, મેગીનો પ્રોગ્રામ ચાલુ છે એકચ્યુઅલી
એ રોહિત લાઈટ
હા,
બધું. હા ભાઈ વાહ, મેગી દેખાડો ભાઈ.
લ્યો જુઓ,
હા હા, રોહિત મેગીનો પ્રોગ્રામ છે. અમારા રોહિતભાઈ બેઠા છે, આમને કંઈ કરતા નથી. બે પાંદડા મસાલા છે એ અમારા અમારા શું કહેવાય આને, રાંધવાવાળા.
આ એટલા મસાલા.
હવે અહીંયા રાખને મેગી કેવલ.
શું?
મેગી ના રાખ.
હા, રસોઈયા અમારા બધું અક્ષયભાઈ,
એ હું કોઈ નથી, નાખશે આ બધો.
તો વસોડવા ને ખાલી ફોટો પાડવો છે.
દર્શનભાઈ. નીચે બેસો તમે કે
હા ભાઈ, ન્યા રાખ.
ફોટા વાળીના સ્નેપ બનાવતા આવડે જ તને?
તો વાંધો નહીં.
અહીંયા ફોન આપી દે અહીંયા દશાને.
અત્યારે ચાલુ છે બધું.
અલે દશા
તમે બધા આદુ ખાધું હવે હારો હાર છાંટા બ્લોગમાં.
આ ગુસ્સો
પાડ લો ને ફોટો.
હમ
ના, બધું ક્યાં ગયો દેખાતો નહીં. બધું સામું છો
આયા
ફોટા
લા આમાં
છે.
પડે છે.
એ ભગુ અમારે અંધારામાં ન દેખાય.
અંદર.
કઈ જાતનું
કેટલીક વાર છે કાકા?
જોવો જ કાકા, રેડી છે?
હે,
ધુમાડો આવી ગયો.
આ બધા સ્નેપોમાં જ ઊંચા નથી આવતા, બોલો.
તું ન્યાય શું નથી આવતો.
અહીંયા વાયુ થઈ ગયું છે.
હા, ભલો કઈ જવાબ દેતો નથી.
Ready ready.
Ready ready, હાલો આઈફોનમાં ઉતારો. આઈફોન દેખાય તો આઈફોનમાં ઉતારવો છે. હાલો હમણાં આગળ ચાલુ કરો આઈફોનમાં. કાકા થઈ ગયા છે, આઈફોનમાં ઉતાર્યો બ્લોગ.
હવે છે ને ડુંગળી થોડીક બોલી થઈ જાય ને, કલર પકડી જાય ને પછી મેગી નાખવાની.
બેગ ઝૂમમાં કઈ બહુ ઠીક નથી થતું.
બફા દેવું પડશે જ, વાર લાગશે.
કેટલીક વાર છે? હે,
હજી વાર લાગશે હો ભાઈ બહુ.
આ રાતે બે જમવાનું ઉતારવાનું હતું, ક્યાં
બહુ વાર લાગશે
હા,
મંડાણો છે?
તો વાંધો નહીં. હાલો ચાલુ છે હળવું હળવું. ભાઈ કેવી ભાઈ ભાઈ ટેસ્ટી બનશે.
ટેસ્ટી બનશે, ટેસ્ટી ટેસ્ટી બનશે. એમાંય ઠંડી પડે છે, મજા જ આવ્યા રાખશે.
હા હા હા, બધું
હા કાકા, હા,
માવો ચડાવ્યો લાગે.
માવો એ તો માવો બહુ ખાય છે.
આ માવા બહુ ખાય, લગભગ દીમાં પાંચ છ ખાઈ જાય. પાંચ છ નહીં, દસ દસ પંદર ખાઈ જાય દીમાં.
બે આંગળી મોઢામાં નહીં કરતી, મોઢામાં બે આંગળી નહીં.
હા
બધું બોલ્યો હો રોહિત.
કાંઈ નહીં બોલ્યા.
અંધારું છે આમાં.
હા, વાગ્યા કેટલા આપણે દેખાડ દઈ. અગિયાર ને બે થઈ છે,
બાર વાગે કમ્પ્લીટ થશે.
બાર વાગે કમ્પ્લીટ થાય.
કલાક થઈ જાય, મેગી તૈયાર થઈ જાય ઘરે.
હા
હા, અમથા કલાક કલાક કરે.
અડધી કલાક તો થઈ ગયા આપણે.
હા, તો કાંઈ નહીં, આપણે આગળ જો બનાવી બધું. નવો આઈફોનમાં ઉતાર્યું અમારા ભાઈનો છે, અમારા કાકાનો. મેગી કારના કકડાવે છે. હું કેવું
એ તો આજ ગ્રાઉન્ડ રાઉન્ડ હતો મેચ રમવાનો.
કાંઈ ના, હાલો હમણાં આગળ દેખાડી મેગી ભેગી નાખવાની. Bye bye. હા હા, શાખે છે આ બધા બાફી નાખ્યું છે કંઈક.
કાંદો
હવે
બોલો, ખાવી છે?
મરસું બરસું બધું, કાંદો બાંદો બધું જોઈ લે.
કેવું છે, કેમ છે?
રેડી.
બફાઈ ગયું?
હાલો
અમારા ગામમાં આવું જ મળે છે.
હવે ઘડીક રહે છે, હજી ઓલું મસાલા નાખવાના છે.
ડાયરેક્ટ.
હા હા
હું આ.
હા હા, અરે બધું મસાલા તોડ
હા, તો નાખ. હાલો હાલો, પછી મસાલા નાખો.
નીચે ન મૂકતો.
મેગી નાખે છે હવે અમારા હગુ કાકા સ્નેપ ઉતારે છે.
નાખે એની.
હલો.
ઓ બાપા, પેલા હું થયું ફૂટ્યું આ
ના ના, કાંઈ નહીં મેં
દેતો બહાર એમ જો હારો કપડા રહી ગયો જો કોકના વાળી.
<laughs> ઊભો થા, ઊભો થા,
મને ખબર છે હેઠે છે ભાઈ.
એટલે હું ફૂટ્યું બોમ્બ બોમ્બ નાખ્યું ને કોઈ
ઊભો થા, ઊભો થઈ જા કાટલી.
એ કોઈ હલતા મેગી નો પડો.
એ બધું મૂક નતું.
ફાયરિંગ થઈ ગયું.
પથરો ફૂટ્યો હારું મારી માથું ને જો આમ હોય. એ બાજુ હું બેઠો તો કેટલો દેતો
કેવડું ફાયરિંગ થયું. સારું તપેલું સારું ન ગયું.
આ ઉફાળો બંધ થઈ ગયો.
વાંધો નહીં, વાંધો નહીં, બસ કેવલ નાખ ને ઘડી તાપ કરો.
દેકારો ન કરો, નાખો શ્રદ્ધા વિશ્વાસ નાખો. બધું એ બોમ્બ નાખી દીધો.
અરે લાકડા નાખો, લાકડા નાખો.
બધું ઘરે ગયો હતો ને બોમ્બ લેવા જ ગયો હતો, પાકું છે.
બહુ મત.
અરે તાપ નાખો ફટાફટ.
આવી ગયું.
એ યાર
હા
બ્લોક ચાલુ છે.
ચાલુ કરો જલ્દી.
એટલે
બધું આ
હા હા
એ
નાખ અંદર.
ભાઈ, એ કંઈક માપે રહ્યો ને ભાઈ ભમરાળાઓ. કાંઈ નહીં, બધું ના એ નાખો.
મને કેવું
હાલો મેગી નાખ પેલા, પાણી નાખ થોડું,
પણ આ પછી તાપ તો કરે.
ના ના, હવે ઘડી ખેમી જા, તાપ ખાવા દે.
તાપ નાખો. હાલો
ઈ ભલે
એ રોહિત્યા તાપ નાખ ને.
હા, આમાં થઈ ગયા ભડાકા થઈ ગયા આમાં.
ભમરાળા ઊભો તો થવા દે.
બેહી ગયો છો.
તાપ નાખીએ થોડો.
એ આમાં થોડુંક પાણી નાખો. પાણી જોવાય છે.
બધા કરે છે મહેનત, અમે જોઈ છે.
થોડીક રાખજે કેવલ કાંઈ રોજ કાચી ખાઈ નાખી દેજે બધી.
વડીલોને બેહવું પડે.
એ કાકા નો કરીશ.
હા, આ જો અમારા ખા ખા કરે છે, કાશી
આ મસાલો નાખ દઉં એમ.
ના ના, તાપ ખાવા દે.
મેગ્યું ખાઈશ. સ્નેપ કેવી ઉતારી દેખાય તો
પાણો નો ફૂટ્યો મને એવું ન
પાણો નતો
પાણો જતો
પાણો જ હતો.
યા બધું બોમ્બ નાખ્યો હતો અંદર.
અરે
બોમ હું લાવ્યો વગર નાખું.
હા હા,
પેલા નો ફૂટી જાય તો
પાણ કો ફૂટ્યો એટલે ગરમ
દેવ દિવાળી હતી ને એટલે નાખ તો થોડીક. બસ મેગી ખાવી.
મોટો પાણકો છે પણ બધું પાછું જ છે.
હા,
હમ પાણી નહીં ગયું.
પાણી આમ
ત્યાં આગળ એમ આગળ થાય જોવી દેખાડવી.
સળથી બનાવો ભાઈ. હવે છે ને ભલા
હમ
હાલો આગળ મળવી.
હવે તાપ કરો ફૂલ. હાલો
રેડી ઉતારશો ને?
હા, નાખ ને ભાઈ, નાખ તું.
હાલે ભાઈ, ખવાય જાય. બે ત્રણ ઓલા મચ્છર નાખી દે.
વાહ ભાઈ વાલા,
ચોક્કસ.
જો ઉભરો આવ્યો પાપ. ઓલું કાઢ દઉં.
ભલો ઠોકો હાથ મીડો, ઠોકો હાથ મીડો. હલાવ્યા કરતો, હલાવ્યા કર.
કોઈ બોલતા નહીં.
પિસ્ટન જાગી ગયો.
ભલાનો કાજી જ દો છે. ઓલો પગ બોલશે એટલે ભલો સીધો લેવા જ મળશે.
મેગી બનાવે છે, બધા મગજ વી ગયા હતા. એ તાપ કાઢ થોડો.
એ હલાવ્યા કરે એટલે ઉપાધિ નહીં આવે, ઉભરો નહીં થાય.
હવે ઓલી બાજુ હોય લાઈન પર તાપ છે ને તાર તાપ અડી જાય.
હાથે રહેવા પડે ને.
હું ઓલી બાજુ વઈ જા.
તારે સ્નેપ અત્યારે જ ઉતારી ભાઈ,
સ્નેપ નથી ઉતારતા, લાઈટ ચાલુ છે ડોફા.
ચમચો મોટો છે ને એટલે.
બોલ તો માનો જ હા
હવે બધું આગળ કાઢું બારો તાપ.
તું અહીંયા અડી.
ત્યાં ભલે નડી ગયો એલા ભાઈ.
હવે મેગીની સ્મેલ આવી હો.
હું એક પાણ કર્યું એમાં નમાલો થઈ ગયો. કલાક વડે થાક કલાક વડે બી બાઈ લો. એય એય
એલા
એ આમાં સોટો મસાલો છે.
રાતનો વાર વાગ્યો.
આવું છે, મેગી આવી છે ગામડાની.
આ ગામડાની મેગી છે અમારે.
હવે જો ઉફાળો આવે હો બાય.
હા,
ઉફાળો આવો
હવે આ કોની આવી કંકોત્રી?
એની એવી રીતે આપણે આમ આમ કરી નાખે દસ પછી દવાઈ જાય.
આવી છે, જોઈ લો. ફોન આગળ રાખજો ભાઈ, વરાળો સીધી ઉપર જ આવે.
આ મેગી છે, શું કરશું તો એવી મેગી. પાણી બાણી બહાર ગયો, રસો બસો રસો પીવાનો હોય.
હા હો, પીવા રાખવાનો છે રસો બસો પીશું. આ બધું આવે બધા બ્લોગમાં તું
કાઢી દે છે. અમારે મોન તો બનાવતા બહુ રસો પી રાખતા.
બધું ભાઈ આવો ને એમ બ્લોગમાં.
આ રેડીસ ફાટે છે, પછી
હું
ફટાકડા ડબલ મિનિંગ નો
ફટાકડા ફૂટે છે.
ફટાકડા ફટફટ ફૂટે ને શાદી કરું.
અરે તળિયું સોંટી જાય એટલે
શેષ રસ્તો રાખજો, પછી હુકાતા હુકાઈ જાય એટલે રાખજે.
ખરું તાપ છે, સેજ જ નાખજો અંદર.
જોવા જાય જાયમી છે હો. આમ તો પછી તું લઈ
તાર બ્લોગ બનાવો એમ.
તમારા બધાની ઇન્સ્પિરેશન આવશે.
હવે અહીંયા મસાલો જો,
કાંગડો.
એ પેલા ભૂકો કરીને નાખવાનો.
ભૂકો તો ઢીલો થઈ જશે.
ભાઈ તો
હા, રાખ રાખ.
આડો ઉભો રે.
હા, આવું છે હવે.
એ અહીંયા લાઈટ કરતો
હા, છે અમારા ગામડાની મેગી.
હા, શિયાળામાં ટાઈટ છે,
હમ રાતના વાગ્યા બાર છે.
શિયાળાની ટાઈટ છે.
આ અમારો બધો છે, અંધારામાં દેખાતો નથી.
બાર વાગી ગયા છે. તું આ બોલ ને ભાઈ, તું સામે છે.
ના, બ્લોગ તો
કાંઈ નહીં, હમણાં ઘડીક રહીને આપણે જોઈ આગળ કેવી મેગી બને. આંગુળ આવી ગયા.
રાયડું નો નાખતા, રાયડું નો નાખતા.
બ્લોક કરી દો. હા,
એ બાજુ જ
બ્લોગ એન્ડ કરો.
ફટાકડા થાય છે એટલે
ફૂટે છે, એ બાજુ કોઈ ન
ફટાકડા થાય છે.
આપણે હવે ઘડીક બંધ કરશું, હરખું કરશું, પછી દેખાડો.
રહી ગયો જો.
તો આવી હાલત થઈ જાય જો.
જો આ બધું ઉડ્યું આ ઠીક.
એ બાજુ કોઈ ન ઉભા રહેતા.
આમ જોયો તો એમ જોઈ શકો છો.
હું આવ્યો સીધો પગ ઉપર આવ્યો, રહી ગયો
ભલે કાંઈ ન્યૂઝ નથી કરવાનો તો કાંઈ નહીં આપણે.
આપણે ભલા ઘડીકથી ઉસાદ થાય છે ખાલી.
હા તો કાંઈ નહીં, હાલો હમણાં ઘડીક રહીને આપણે કરી પાછા.
હું તો ઊંચો જ થાય મારા બાજુ. હવે ઉતાર લેવું. અહીંયા પથ્થર વધી ગયા ને એમાં જો બહાર આ તાપ બહાર નીકળી ગયો ને એમાં
તો હા હા ઉતરી ગઈ છે અમારી મેગી.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ થઈ ગઈ છે, બધા વાટે જ છે. હમણાં મેગી ખાવી તે દેખાડી કેવી છે, લ્યો તમને દેખાડી દઉં.
ચાલો આપણી જગ્યા અહીંયા.
મેગી બહુ સરસ છે. રોહિત લઈ લાલ બધી વસ્તુ.
ચાલો ફર આ આમ ફરતા ફરતા બે જાય.
ભાઈ ભાઈ ભાઈ, હાલો બે જાઓ, તપેલામાં ઉપાડો હમણાં બધા.
હાલો
હાલી ગયો.
હા, વાટે શું ખાય કા.
પેલા એક ડીશ નો લાવ્યો.
આ શું છે?
હવે એક આ રહી ગઈ.
હા હા, ઘડીક ઠરવા દો.
હવે એક ડીશ લઈ લઈ બોટલ ખાલી.
મેગી ને એવું ખાઈશું અમે
ગરમ જ હોય.
ગરમ જ ઉપાડ
બધા. લેવા મળ્યા છે,
ડીશ સાફ કરો રોહિત.
એ ડીશ ત્રણ જ
બધું લઈ લઈ. ડીશું બીશું સાફ કરે તો ડીશું.
હા, અહીંયા આમ ત્રણ થઈ જાવ હું તો રોહિત ને
હા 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 બધું એને પાવી આપણે બેથી જવું.
હા, તો મેં બે છે.
બધું થઈ જાય.
હાલો કાંઈ નહીં, હાલો અમારા દશાભાઈ થોડાક અભદ્ર શબ્દ બોલવા મળ્યા છે,
એ આ સાફ કરી નાખો જેને ડીશ જોઈતી હોય. રીત તો તમારી છે એટલે
તો અમે તપેલામાં ખાઈ લો, અમારે કેવું નહીં. શું કેવું બધું?
સાફ કરી રોહિત,
હા,
સાફ કરીએ
રસો લઈ જાય.
કાંઈ નહીં, હાલો દેખાડી ભાગ પડે, જોઈ લો બધા.
છેલ્લે આવે હો રસો.
હા, રોહિત ભાગ પાડે છે. તમે બધા હા
પછી ધોઈ આવવાનું હો બધું વાસણ.
હા હા ભાઈ રોમા.
બધાને સમસી આવી ગઈ?
હાલો મને ઈળું
સમસી બાકી છે કોઈને?
ના ના એ
બધા બે ગયા જો લાઈનમાં. બધું ભાઈ.
તો નાખવા જ બને છે.
હા નાખ.
બસ પછી બીજા રાઉન્ડમાં હોય
હા હા
ઈળું
રસો નહીં.
ઓલો ઓલો લે, ધૂળમાં ન જાય.
હરખી કઈ
કાંઈ નહીં, હાલો ભાગ પાડ લઈને પછી દેખાડ્યું. પછી ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ કરીને શ્લોક કરીને ખાવા બેસું અમે.
એ મહેશ એમાં નાખ.
લે
કાંઈ ના, હાલો. ડોહા કેવા ભૂખ્યા છે બે. આમ સામું જોવો તણે આમ હાય તો કે મેગી કેવી છે કેજો પાછા.
એક નંબર એ
ઉભો રહેજો.
સાહેબ તો કરે છે આમનો સાહેબ.
નાખજે હો અહીંયા.
મોળો પોદળો છે.
વાહ ભાઈ વાહ,
હવે ઈટું નાખીને પછી
કેમ છે
લાકડું.
રસો નાખીએ.
લાકડું?
ભાઈ મુખિયા.
કેમ છે દશા?
હવે રસો નાખ, રસો
મીઠું જ નાખવાનું જરૂર.
આ બધા બાંધે છે.
રસો જ નથી પણ
એને એમ આવશે આવશે.
આમાં રસા હોય. હા
હા બસ
ધરાઈ જાય મેગી ખાઈ જાય પેલા.
મોળી લાગે હાવ
હા એમ.
સરખું આઈન પછી આઈન તો બધું આવી ગયું, ભરાઈ ગયું.
ભાઈ પાણી નો ઠોક.
કેમ છે ભલા મેગી હારી છે?
મોળી હે.
મોળી ખાય
મોળી છે? બધું મરસું લેતા જા, મરસું લેતા જા.
મીઠું નાખવાનું હોય તો ભલે જેમ કયો એમ.
કાંઈ કા જા જા તો હાકી મજા આવે.
મીઠું નાખવાનું.
ખાય લેન સાનો માનો.
આવા છે અમારે જો. કાંઈ નહીં, હાલો અમારો વારો હટાવે. ડીશ ખાલી છે, વાટે શું મેગી મેગી બધું આ ઉપર આવે, ઉપર એમ ન લે. ગનેક હાટ હાટ
પાસપોર્ટ તો રાખ્યો બાલાજી.
વધી જાય મેં કેવું લાગે.
હાટ જોઈ લે મેગી અસલ હો, અસલ મેગી એ.
લોરંદો મોટો
તે હું ભાઈ રીતુ એકલો કાપીશ.
પાસપોર્ટ તો બાલાજી રાખ્યો છે.
હા મેં કીધું રીતુ એકલો કાપી છે.
હા વાહ બધું નાખ નાખ.
ઓર પર ઉભું રહે, લાઈનમાં ઉભું રહે.
હા કાંઈ નહીં, હાલો.
સ્લો મશીન કરી કરીને મૂકવાના દસાના તો.
હા દસો તો મોટો એવું કર્યું.
બધું ને મેકવાનો છે, ઉતારું પછી
પાદર સીધા રાડ જ નાખ્યું બધું. આવ્યા તમે કેમ નાખ્યું આખું એમ કર્યું. એ લઈ જો, એ એક એક રાઉન્ડ લાગી જાય. હજી પડી છે ઘણી છે, જો ઘણી થઈ ગઈ કા. હવે હું છે ફૂંક મારશું આરામથી થઈ ગઈ.
તું દેખાડ બધું. મેગી ખાઈ લીધી બધા. રોહિતભાઈ લડે છેલ્લે સુધી. હા આચ્યું જો પાણી જો તીખ લાગી
લાઈને એલા એલા પાણી લાઈને
આ ભાઈ તીખું લાગે તને તો.
કહી દે સોરી કે
આમાં માય કઈ છે
વીડિયો
એક ઘોડો હતો, મેં કીધું ભલો થઈ ગયો વધારે. આ મેગીનો પ્રોગ્રામ પતી ગયો અમારા ભલાકા.
થોડું છે છે.
ના ભાઈ, એ જેવું હોય.
હાલો હવે ઘેરે હવે ધોઈ નાખશે. હાલે ધોઈ નાખજો બધું દશા. તો ફાઇનલી મેગી નવું ખાઈ લીધું ને આવી ગયા અમે. જોઈ લો, બધા મેગી ખાઈ લીધી. મજા આવી ને?
મજા આવી ગઈ, એક નંબર.
હા હા, બધાને મજા આવી ગઈ. રોહિતભાઈ થઈ ગયા આડા. કેમ છો અબુ, મજા આવી?
મજા આવી ગઈ.
કેમ છો કેવલભાઈ?
એક નંબર.
રોહિત, હા, બધું ની આવે છે.
મોળી હતી થોડીક ભાઈ, મીઠું થોડું ઓછું નાખવાનું રહી ગયું.
બાટલો ભરવા જાય, તીખી લાગે છે.
તમારા અંદાજ આપો ભાઈ, કેવી લાગી?
થોડીક મોળી રહી.
બધાને પૂછું કયો.
આ દેશો બાટું લઈને એવું.
હા હા, પાણી આવી ગયું. વાહ ભાઈ વાહ, કેમ લાગી બધું મેગી?
મોળી હતી થોડીક યાર, તીખી લાગી ને
મોળે
આમાં હા,
પણ આમ.
શેડા કાઢ નાખ.
બ્લોગ ચાલુ છે કે કેડા કરતા સેવા પણ બાકી
આવીને મજા પણ ને. હા હા
રૂમાલ બગડી ગયા છે.
શરદી તોડ નાખી કે બધું.
પી પી જલ્દી.
હા, તો કાંઈ નહીં, હાલો પાણી પાણી પીને પછી હુઈ જાવ.
પછી હુઈ જવાય.
આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. આપણે ફરી મળશું, આવા કંઈક પ્રોગ્રામ પ્રોગ્રામ કરશું તો.
હું આ પારકા ફાટે.
હા હા હા, એમ કાંઈ નહીં, હાલો મળશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ ને સીતારામ. ભલાકાન આવે ઊંઘ, એટલે હવે જાવી ઘરે. કાલે અમારે જવાનું છે, પ્રોગ્રામ છે સારો, દેખાડશું આગલા બ્લોગમાં. લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ક્યાં હશે હારો પ્રોગ્રામ?
આવજો, બાય બાય. એ તને કઈ હમણાં ઉપર બ્લોગ પૂરો કરું પછી. સારું હાલો, બાય.
બાય.
આવે છે ને? હા, રામ રામ ને સીતારામ.
સીતારામ. લાઈક.